બાર વાગ્યાનો વાટ જોવે છે પાપા તાતા.
શું કરવા જાવ છો?
વાવેતર કેટલું શાક થાય એવું ન હોય આપણે.
આનું શાક કરાય નહીં. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. સવારે સાડા પાંચ વાગ્યાના ઉઠી ગયા છે, ઘડિયાળમાં વાગી ગયા છે સાડા છ અને ભાઈને હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કારણ કે ભાઈને લઈને જવાનું છે અમરેલી ડાયાલિસિસ. કોટ પહેરીને તૈયાર થઈ ગયો છે, રેનકોટ.
તૈયારી રાખવી પડે. અત્યારે તો ગૂગલે ના પાડી છે વરસાદની, પણ હવે તોય તૈયારી તો રાખવી જ પડે, કારણ કે પલળી.
હમ આપણે ગૂગલના ભરોસે નહીં રહેવાનું, અંબાલાલના ભરોસે રહેવાનું.
હા, એ વાત હાચી. અંબાલાલે જ કીધું જ છે કે વાવ.
થઈ ગઈ વાવણી તો.
હા,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
અને આ ગૂગલ તો કેવી છે ને ખોટાડી.
હમ
કાલ કીધું કે નહીં થાય, વાદળછાયું રહે.
એ તો કહું, ગૂગલના ભરોસે નહીં રહેવાનું.
ક્યારેક હાસું બોલે છે, ક્યારેક ખોટું બોલે છે. અટાણ કહેતી વાદળછાયું રે, બાર વાગે વરસાદ થાય.
ઓલા
હમ
હવે હાસું બોલે, ખોટું બોલે, જે થાય ગૂગલ નો આવે તો.
હમ પેપરમાં આવ્યું હતું, બે જણા નદીમાં પડ્યા ગૂગલ ના ભરોસે ગાડી લઈને. એટલે એવું જ થાય.
આજ અત્યારમાં વરસાદ નથી ને, સાડા છ થયા છે, અત્યારમાં કંઈ વરસાદ જેવું છે નહીં. તો હું ને ભાઈ બે નીકળીએ છીએ અમરેલી તરફ, કારણ કે વરસાદ આવશે તો પાછા પલળી જાઉં, એટલે ફટાફટ Morning.
Good morning.
Good morning. વિચાર બહુ સારો છે, વાંચો.
શું છે બોલ?
જ્યાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં દેવો પ્રસન્ન થાય છે.
એ તો સાચી વાત છે.
સ્ત્રીઓનું સન્માન કરતા શીખો.
સવારમાં એક મસ્ત પોઈન્ટ માર્યો છે, સ્ત્રીઓનું જ્યાં સન્માન થાય છે ત્યાં દેવોનો રાજીપો છે. અને વાત એ સાચી છે ને, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. આવું કંઈક સંસ્કૃત છે.
એવું શ્લોક તો બધા બોલે છે, પણ હકીકતમાં એનું અનુસરણ કોણ કરે છે કોઈ?
નહીં, નથી કરતા.
હા, એમ તો કહું, કરવું જોઈએ ને અનુસરણ.
કરવું જોઈએ, કરવું જોઈએ ભાઈ, સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ. સ્ત્રીઓ થકી તો આપણે છે. અત્યારે જો ભાઈને તૈયાર કરે છે, પાણી પી લે, સાંડલો કરી લે, કંઈ બાકી રહેતું હોય તો મમ્મી બધું કર કર.
માં મોર વાહે લાલો જ્યોતિ, મારે માનો ભરોસો.
હાલો બાડી, અમે નીકળીએ છીએ હવે. જય માતાજી.
જય વિગત માન, જય મોગલ.
તો મળીએ છીએ સીધા અમરેલી.
ખમા તમને મોગલ.
ફાઇનલી અમરેલી સિવિલ હોસ્પિટલે પૂગી ગયા છે અને વરસાદ જોવો ભાઈ, પલળતા પલળતા પૂગ્યા બે ભાઈઓ. ભાઈને મૂકી આવ્યો છું ડાયાલિસિસમાં અને આજ તો ભાઈ વરસાદી માહોલ છે, પલળતા પલળતા આવ્યા ને પલળતું પલળતું જવું જો હે. ચારે બાજુ અંધારું છે, કાળા ડિબાંગ વાદળો આવી ગયા છે. ગાડી જો આખી ગારો ગારો થઈ ગઈ છે. ટાઈમ થઈ ગયો છે બાર ને દસ અને ડાયાલિસિસ થઈ ગયું છે. આજ તો જો ધાબડિયું વાતાવરણ છે, વરસાદ આવે તો આવે, રસ્તામાં પલાળે નહીં તો સારું. હજી વરસાદનું નામ લીધું ને વરસાદ ચાલુ થઈ ગયો. હવે પાછો રેનકોટ પહેરવો પડશે. મેં તો રેનકોટ પહેરી લીધો છે. ભાઈ આવી ગયા છે બહાર, હવે તું રેનકોટ પહેરી લે, હાલ પછી નીકળી. ભાઈ રેનકોટ પહેરી લીધો છે. ક્રેટામાં જવું કે
જે મોજ આવે એમાં આવે.
જા અહીંયા પડી છો હામી.
લેતી જ આવીશ ક્રેટા.
આપડે આ બરોબર છે.
આપણે આપણી ઘોડી બરોબર. જયમાં મોગલ પૂગી ગયા છે બે ભાઈઓ અમરેલી થી. ભાઈ જો આવતા હોય બે ગયા છે ગાડી માથે.
બાર વાગ્યાનો વાટ જોવે છે, પાપા તાતા એક ધારો, અને હું ડેલી ઊભી હતી, ત્યાંથી હાથ કરતો હતો એક ધારો.
હમ આજ તો બહુ મોડું થઈ ગયું ઘરે પૂગવામાં, પોણા બે થવા આવ્યા, થોડુંક મોડું થઈ ગયું.
મોડું કેમ થયું? એટલે સાડા બાર વાગ્યાની વાટ જોતા હતા, ચાલુ થઈ ગયું હતું વહેલા ડાયાલિસિસ, તોય કેમ મોડું થયું?
હમ પછી ઇન આઉટ કરવામાં વાર લાગે ને અમૃતમમાં.
પણ પાછો ફોન કર્યો તો ઉપાડો નહીં, મને ચિંતા થાય કેમ આવે
રસ્તામાં હતા, ગાડીમાં રેનકોટ પહેર્યો, કેમ ઉપાડવો?
કે કેટલા
લાઇટ ભાઈ કાલ રાતની વહી ગઈ છે, બાર વાગ્યાની ડીમ હતી, પછી સવારે હાવ વહી ગઈ અને હજી સુધી લાઇટ આવી નથી. લાઇટને આવવું હોય તો આવે, આપણે તો પેલા બપોરા કરવા બે. બપોરામાં છે દૂધીનું શાક, રોટલી અને વઘારેલા ભાત. એ દાંતરડું લીધું હાથમાં અને આ બી છે, યુગભાઈના હાથમાં પાવડી છે. શું કરવા જાવ છો?
વાવેતર કે તો યુ
વાવેતર.
બોલ તો બોલ તો આમ જઈશ ન્યા
હું મેથી વાવવી છે.
જોઈ મેથી ભાજી થાય ને.
સરસ. હે યુગભાઈ, યુગભાઈ તને વાવતા આવડે
બીજા શાકભાજીના બી લઈ આવો તો ઈ વાવવાના.
છે ને?
શાકભાજીના બી
શાકભાજી હજી વાવવાની બાકી છે ને?
બી લઈ આવો તો એ થાય ને.
પેલા આ વાવી દો પછી શાકભાજી વાવશું.
પાવડી
યુગભાઈ જો પાવડી લઈને વાવવા જાય છે અને મમ્મી દાંતડી લઈને વાવશે. આમ તો પહેલી વાર વાવેતર કરીએ છીએ આ ચોમાસાનું, બાકી ઓલા ચોમાસે કર્યું હતું. તો કરી દો વાવણી. હાલો મા દીકરો. મશરૂમ તો જો કેવડું મોટું થઈ ગયું. ઓ ભાઈ યુગભાઈ પાસે ઊભા છે અને એના મમ્મી વાવણી કરે છે. સરસ સરસ, વેરી ગુડ. યુગભાઈ તમે શીખજો હો વાવતા.
આ સાહ પાડ્યા.
સરસ સાહ પાડી દીધા છે. હવે એની અંદર બી નાખી દેશે.
નાનું ખેતર છે, નાનું અમથું ખેતર.
હમ સરસ સરસ, વેરી ગુડ. હાલો વાવી દ્યો જલ્દી, પછી બહુ ઊંડા સાહ ન પાડવાના હોય, ત્યાં વાવી દેવાનું હોય.
બીજા હે ને બી છે તો વાવવું છે.
યુગભાઈ જોવો, અહીંયા જોવો, તાર મમ્મી શું કરે?
જય ગણપતિ બાપા મારી
જય ગણપતિ દાદા.
જય ગણપતિ.
તો ભાઈ અમારી નાની એવી વાડી છે ને આમાં વાવેતર શરૂ થઈ ગયું છે. તારા હાથે વાવીએ છીએ, હવે જે થાય બરોબર.
મારા હાથે કે કોઈ પણ ના હાથે વાવવી, વરસાદ થાય ને એટલે ઉગે.
વરસાદનું પાણી લાગી જાય એટલે ઉગે.
ગમે એ વસ્તુ વરસાદ હોય ને તો ઉગી જ જાય. કોઈ પણ નો હાથ અડે ન અડે એવું ન હોય.
યુગભાઈ જો અહીંયા ખોદે. યુગભાઈ તમારી વાંહે શેરડી છે, તમને ખબર છે? ત્યાં આપણે શેરડી વાવી હતી. સરસ, વેરી ગુડ વેરી ગુડ.
જોઈએ એટલા મેથી થાય છે એટલે યુગભાઈ ને હાલશે.
સોયાબીન વાવી દે.
સોયાબીન નોખા વાવું કે
સરસ, તો ભાઈ મેથી વવાઈ ગઈ છે, અહીંથી લઈને એટલા સુધીમાં વાવી દીધી છે. દાડમી છે યુગભાઈ, એ દાડમી છે. શું છે?
અહીં નાખી દો સોયા, કે આમ નોખા નાખું છું સોયા અહીંયા નાખું કે બીજી
બાય. એ સોયાબીન ત્યાં પાસે નાખી દે થોડાક. બેન જો અહીંયા ગુલાબ બાંધે છે. મમ્મી બહુ સારું કામ કર્યું તમે.
આ ગુલાબ
એ હું બાંધવાનું વિચારતો હતો, અહીંથી આમ પડી ગયું હતું ને એટલે ત્યાં મમ્મીએ બાંધી દીધું. સરસ,
ઉજરેલું છે અને પછી ઓલું
યુગભાઈ વાવેતર યુગભાઈ વાવેતર કર્યું એટલે ક્લેપ તો કરવી પડે ને.
વેરી ગુડ.
આમ કરો, ક્લેપ કરો. એમની આને આને ક્લેપ,
હાલો મા દીકરો ભાઈ બહાર નીકળો ત્યાંથી.
આને ક્લેપ કહેવાય. તો એનથી આમ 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 કરવાનું, ભૂ વાળવાનું, ભૂ વાળી દેવાનું, વાડીએ જઈ પછી અહીંયા આમ ખંભે રાખવાની પાવડી, પછી આમ આમ કરી ખાડો કરીને એમાં બી નાખી ઝાડવા વાવી.
પાવડી પણ યુગભાઈના માપની છે હો, એનાથી ખોદવાનું યુગભાઈ. પેલા સીતાફળ છે યુગભાઈના હાથમાં જો, નાનું એવું. અને અહીંયાના મમ્મી નીંદે છે. ખડ જે વધારે બિનજરૂરી છે ને એ બધું કાઢી નાખે છે. અહીંયા વધારે છે,
હિરણ, નાના તુલસી રાખજો, ઝીણા ઓલા હોય ને, અને એ મોટા હોય તો કાઢી નાખ.
આ મોટા કાઢ નાખવા.
હા, એ જૂના છે એટલે નાના નાના રોપડા રાખજો, એ કાઢી
બહુ છે ને અઘોસેર ન થાય ને એવું કરવાનું છે.
ક્યાંય એટલે. હા, અને હા, ઓલા ઝીણા ઝીણા હોય.
અહીંયા કેટલું બધું જો ખડ ઉગી,
એ તો છે જ ને, કુદરત હારે ન આવે. આપણે ગમે એટલું પાણી પાઈ તોય ન થાય ને વરસાદ પડે એટલે સીધું ઉગી જાય.
એની રીતે મેળે હો, કાંઈ બી બિયારણ કાંઈ ન હોય તોય ઉગે.
હમ જો ભાઈ મશરૂમ બહાર કાઢ્યું છે,
મશરૂમ તોડી નાખ્યું, પણ આ મશરૂમ શાક ખાય એવું ન હોય. આપણે એમ નહીં, આ બે ઝેરી હોય ને, આપણે આને બિલાડાને ટોપ કે, પણ આને કહેવાય હકીકતમાં મશરૂમ કહેવાય.
આનું શાક કરાય નહીં.
આવા આ ગમે શાક એ થાય આનું, પણ આ ઝેરી હોય.
હમ સમજો તો કેવું છે, આ અડીએ કેવું લાગે. હમ
ઈ મશરૂમ અલગ આવે, આ મશરૂમ અલગ છે.
સારું થયું કાઢી નાખ્યું. તો ચલીએ આજ કે Vlog में બસ ઇતના હી, બસ ઇતના હી, હા બસ ઇતના હી. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.